સુરત શહેરના માનદરવાજા વિસ્તારમાં માર્ગ બંધના મુદ્દે સ્થાનિક રહેવાસીઓએ તંત્ર સમક્ષ જનહિતમાં અરજી રજૂ કરી છે. આંબેડકર ભવન પાસે માર્ગ વારંવાર બંધ થવાથી નાગરિકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. વૃદ્ધો, વિદ્યાર્થીઓ અને રોજિંદા મુસાફરો માટે વધારાનો લાંબો રસ્તો કાપવો પડે છે. રહીશોએ તાત્કાલિક માર્ગ ખુલ્લો રાખવા તથા સુરક્ષાની દ્રષ્ટિએ તંત્રને પગલાં લેવાની માંગ કરી છે.
સુરત શહેરના માનદરવાજા વિસ્તારના રહેવાસીઓએ માર્ગ બંધના મુદ્દે તંત્ર સમક્ષ જનહિતની અરજી રજૂ કરી છે. વિસ્તારનો મુખ્ય માર્ગ છેલ્લા કેટલાક સમયથી બંધ હોવાથી સ્થાનિક નાગરિકોને ભારે અસુવિધાનો સામનો કરવો પડી રહ્યો છે. વૃદ્ધ નાગરિકો, શાળાએ જતા બાળકો તેમજ રોજિંદા કામકાજે જતા લોકો માટે દરરોજ આશરે 2 કિલોમીટર જેટલો વધારાનો રસ્તો કાપવો પડે છે. રહેવાસીઓએ અરજીમાં ઉલ્લેખ કર્યો છે કે આંબેડકર ભવનમાં લગ્ન કે અન્ય કાર્યક્રમો યોજાતા હોય ત્યારે સમગ્ર વિસ્તારનો માર્ગ સંપૂર્ણપણે બંધ થઈ જાય છે, જેના કારણે વાહન વ્યવહાર અટકી જાય છે અને લોકો માટે પસાર થવું મુશ્કેલ બની જાય છે. નાગરિકોની માંગ છે કે આંબેડકર ભવનથી લઈને રાજકોટ સહકારી બેંક સુધીનો માર્ગ સતત ખુલ્લો રાખવામાં આવે, જેથી લોકોની સમસ્યા દૂર થાય. રહેવાસીઓએ વધુમાં જણાવ્યું કે વિસ્તારની સુરક્ષા દ્રષ્ટિએ પણ આ મુદ્દો ગંભીર છે. જો કોઈ દુર્ઘટના, તબીબી ઇમરજન્સી અથવા અગ્નિકાંડ જેવી ઘટના બને તો ફાયર બ્રિગેડ કે એમ્બ્યુલન્સને અંદર પ્રવેશવાનો યોગ્ય માર્ગ ઉપલબ્ધ નથી. આવી સ્થિતિમાં જાનહાનિ કે નુકસાન થવાની ભીતિ સતત રહેલી છે. હાલમાં માત્ર 80 ફૂટનો એક જ માર્ગ ખુલ્લો છે, પરંતુ લગ્ન કે કાર્યક્રમ દરમિયાન તે પણ અવરોધિત થઈ જાય છે, જેના કારણે નાગરિકોને વધુ પડતી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. રહેવાસીઓએ માર્ગ બંધની હાલત દર્શાવતા ફોટોગ્રાફ સાથે અરજી પણ રજૂ કરી છે અને તંત્રને તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે. નાગરિકોની નમ્ર વિનંતી છે કે માનદરવાજા વિસ્તારનો માર્ગ તાત્કાલિક ખુલ્લો કરવામાં આવે, જેથી દૈનિક જીવનમાં સુવિધા થાય અને ભવિષ્યમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને.
જે અમે મ્યુનિસિપલ કમિશનર ઓફિસમાં એવી રજૂઆત લઈને આવ્યા છે કે જે 50 વર્ષથી જે માન દરવાજાનો જે રસ્તો હતો અને રીડેવલપમેન્ટના નામથી બંધ કરી દેવામાં આવ્યું છે, જેથી અમારા ગરીબ સામાન્ય લોકોને જે તકલીફ થાય છે, જે કે અમારા નાના નાના બાળકો હોય, અમારા વૃદ્ધ લોકો હોય અને 2 કિલોમીટરનું રન કરવા પડે છે, જે કે અમને કંઈ તકલીફ થાય અથવા કંઈ આગ લાગી ગઈ હોય કે કોઈની તબિયત ખરાબ થઈ ગઈ હોય તો આવી પરિસ્થિતિ ઊભી કરી દીધી છે કે અમારા વિસ્તારમાં ડાયરેક્ટલી એમ્બ્યુલન્સ પણ નથી આવી શકીએ છીએ, ના કે ફાયર બ્રિગેડ આવી શકીએ છીએ. તો આના જવાબદાર રહેશે કોણ? અમે સદર રજૂઆત અમે કોર્પોરેટરશ્રીને, મહાનગરપાલિકાને, બિલ્ડરોને પણ કરીએ છીએ.
Mandarwaja વિસ્તારમાં રહેવાસીઓના દૈનિક જીવન પર માર્ગ બંધનો અસરકારક પ્રભાવ નોંધાયો છે.
વૃદ્ધ નાગરિકો, વિદ્યાર્થીઓ અને રોજિંદા મુસાફરોને રોજિંદા આશરે 2 કિલોમીટરનો વધારાનો માર્ગ કાપવો પડે છે. આંબેડકર ભવનમાં લગ્ન કે અન્ય કાર્યક્રમો દરમિયાન માર્ગ સંપૂર્ણ રીતે બંધ થવાથી વાહન વ્યવહાર અસ્તવ્યસ્ત બની જાય છે. રહેવાસીઓએ તંત્રને નમ્ર વિનંતી કરી છે કે આંબેડકર ભવનથી લઈને રાજકોટ સહકારી બેંક સુધીનો મુખ્ય માર્ગ સતત ખુલ્લો રાખવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈ અગ્નિકાંડ, તબીબી ઇમરજન્સી અથવા અન્ય અનિચ્છનીય ઘટના સર્જાતી ન હોય. હાલ 80 ફૂટનો એક જ માર્ગ ખુલ્લો છે, પરંતુ તે પણ કાર્યક્રમ દરમિયાન અવરોધિત થઈ જાય છે. તંત્રની રાહ જોતા રહેવાસીઓ હવે તાત્કાલિક પગલાંની અપેક્ષા રાખી રહ્યા છે.